હે ચા ધડમ ધડ જાય તું?
હા, અલા હાલી ગયા, હાલી ઓલા.
ચા હાલી ગયા?
અલા હાલી ગયા, તને ખબર?
પણ કોણ હાલી ગયા?
અલા બાબુ ઠાકોર ને એસ એમ ઠાકોર ઓલા ઇન્સ્ટાગ્રામમાં ને ભાઈ યુટ્યુબમાં.
કેમાં હાલી ગયા? ના રે, તો આપણા વાળા કઈ દી આવશે?
સાચું, હવે આપણો વારો આવશે નહીં હવે.
આવશે તો ખરી જ આપણે.
તેમાં તું હું ધોડીને ભેરો થઈ ગયું ને.
ના રે, એમાં હેડેલા
સાચું, હું તું
કે ભેગો અહીંયા જ ભેગો થઈ ગયા. ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં મહેનત કરીને આગળ આવેલા એસ એમ ને બાબુ ઠાકોર. અહીંયા નથી ખાવાનું તો ખાઈ લા. હા તો જો ધોડીને જો હવે મિત્રો તમે જુઓ, આમ તો વાહે છો ત્યાં ભેગો થાય આપણે જોવું આગળ હેડો.
વાહમાં વાતો કરે માં જઈને ઘેર ઘેર વાદુડી સી વહુ અમારે બૂમ પડાવ બૂમ. આજકાલ બાબુ ને એસએમ બૂમ પડાય, મેં હું બૂમ પડાવીશ. એ આ
એ તું તો કોઈ ધોડીને ભેગો થતો તો ના ક્યાં ઉભો?
ક્યાં?
આમ તો ધોડીને જાતો
એટલે થોડી નહીં, એ તો જાતો ઘરે હું.
ઘરે જતો તો તને તો કીધું બાબુ ઠાકોર.
હા, અલા એમ તો કેતો, એ તો એમ કેતો તો કે ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં બાબુ બૂમ પડાવે, બરોબર?
હા હા,
તો હું તો મોય દોડીને ભેરો થઈ ગયો એમ.
આમાં ફોનમાં કે ને ભોંડા.
હોવે
અરે તારી હે હારો હાલે કાવતરું ને થયેલું વારે વારે મોએ મોએ ઈ અમારો બેટો ફેમસ થઈ ગયું બોલાવે.
હોવે, મોએ મોએ પ્લસ દિન પ્લસ. અલા ઈ બાબુડા ને એસએમ ને ખા
અને બાબુડો વળી આમ વાતે વાતે એમ જ કે બસ કેતા નહીં બાબુ ઠાકોર ગારું દે.
ઓકે. અલા ઈ તો આમ બચારો ખાચી જ વાત કે ને એમાં શું એસએમ
અને અને ઓલો એસ એમ શું કે મારો કે ટટુ મગજ છે, મારો કે ટટુ મગજ છે કે
એ મગજ નવું આપ્યું મારું બેટું.
શીખ મારો બેટો બધા આમ આમ પકડીને બેઠા
એ મગજ. હા, પૂછવા તો જાય પણ ઈ આપણું માન દે છે આપણે.
તો મન દેખ ના દે, આપણે જઈને ઘરે બેસી જવું હે ને.
એમ ના બે પોંડા કરે.
ઘરે દુશ્મન આવે તો પછી મન ના દે.
ના, એમ ના જવાય ને.
તો
તું પૂછ્યા વગર આમ તું એકદમ કોન્ટેક્ટ તો કર, એસએમ નો કોન્ટેક્ટ ફોન કર. એસએમ નો નંબર ના હોય તો આપણે બાબુને ફોન કર ને હળડે આપણો તો હે જ.
એને ફોન કરીને જાય ને વાત તારી.
હોવે.
હા તો હાલ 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 બેસતા.
હમ હા,
આ કાવતરું ને એસ એમ ને બધું જવા દે. મેં આપણે હું કહું હોળીનું શું કરશે આપણે?
હોળીનું આપણે હોળીને તો વાર હે ને પોંડા.
હવે 2-3 દાડા જા તો ત્યાં ફરવા જવું હે કે
હે ફરવા નહીં, આપણે પાર્ટી આવશે, પાર્ટી ને એસએમ ને બાબુને તેડાવશે.
પાર્ટી આવશે? તો હું શું કહું, થોડોક પડ્યો દેશી લઈશ તો થોડોક ઇંગ્લિશ લઈશ.
દેશી હું નહીં, હું ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ બાબુ બાટલી હતો કે
બાબુ બાટલી ઇંગ્લિશ ચાહી લાવ તે દી તું મને દેશી પીતો તો અહીં
મોડા હું કોઈ દી ના પીવું દેશી.
તાર શું હે? તો કોણ હતો ખાટલા ઉઠતો તાર શું?
હું તો
હવે આ બાબુ ઠાકોર નો એસ એમ નું માન રાખ, આટલું પી ગયા.
આ બાબુ ઠાકોર ને એસ એમ ઠાકોર તમારું માન રાખીને પીવું ને ના પીવું.
હા બસ લે, બસ ફૂલ થઈ જશે.
હા હા,
તો હે નહીં તો આપણે દિયા બરાબર.
હવે આ બાબુનું શું કરે?
કેમ?
બાબુ કાંઈ હવે ભાઈરા એસ એમ ઠાકોર ભેળા ફોટો પરાશે.
ભેળો ફોટો પડે ભાઈ ભાઈ, જો મને તો કીધું મિત્રો થોડો ઠાકોર બી જલાય નહીં એમ છે.
હા હા,
આવ્યો ને વિડીયો બાબુનો એસએમ નો આવ્યો.
ફોન કરું ફોન.
ફોન કર, ફોન કરે.
હલો, કોણ? બાબુ બોલે? બાબુ મને ઓળખે તું? એસ એમ ઠાકોર ભેરો ફોટો પરાવું. લે લે પરાય તું.
હા લ્યો. શું કરવાનું?
ફોન બાબુનો ફોન કરતો વાત કરશે.
હા બાબુ, અલા થોડો કોલો હામ તો પી ગયો મારો બધો, તેમાં ધમાલ કરેલો. ઓય એસએમ કન ફોટો પડાવ આમ કરાવું, એને એસએમ કન લઈ જવાનું આપણે. ઓય
આ એસ એમ ઠાકોરનો ફ્રેન્ડ છે,
આઈ ગયો, આપણે રહો ને એમ છે વાત તારે.
બાબુ ઠાકોરનો ફ્રેન્ડ છે.
હારું હાલો
પછી ખોટું ના લગાડતો, બાબુનો ફ્રેન્ડ છે.
બાબુ કે લાગજો કે એને નતું પીવડાવવાનું
બાબુનો ફ્રેન્ડ, એસ એમ ઠાકોરનો ફ્રેન્ડ.
છે. એ તો હમણાં મારા પડી ના જાય
બસ તમારે એમ ના કહેતો કે સગવા હાથે કરેલા, બરોબર?
હો
હા તો તારે સગવા નહીં તો મારા ખાસ ભાઈબંધ છે.
એમ.
હા હા
ચાલો બીજું શું હામતા શું કેવું બોલે પબ્લિકને?
હા. પબ્લિકને તો મિત્રો આ એક મનોરંજન માટે હતો, કોઈ અમારે કોઈ વિરોધ નથી. તમને એવું લાગ્યું છે વિડીયામાંથી કે આ કાપેલો છે, પણ હકીકતમાં કાપતા નથી, મનોરંજન માટે બનાવ્યા છે.
અમારા બાબુ ને એસએમ અમારા ફેન છે,
બાબુ ઠાકોર ને એસ એમ ઠાકોર ખાસ અમારા ફ્રેન્ડ છે અને અમે એમના પણ ફ્રેન્ડ છે. અમે એમના વિડીયો બહુ ચાહે છે અને જોવા છે અને એમના વિડીયો જોવાથી મજા આવે છે. તો તમે પણ જુઓ. બાબુ ઠાકોરની આઈડી ફ્રેન્ડ ઇન્સ્ટાગ્રામમાં હલડેકાવતરું પણ છે આપણું જ, તો જાઓ અને જુઓ. અને આ અમારી યુટ્યુબ vadhiyari morlo ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બાપલિયા.